નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે આજે વાત કરીએ તાપી જિલ્લાની અંદર આવેલ વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામ ખાતે ચાલતી જૂથ પાણી પુરવઠાની યોજના, કે જે યોજનાની અંદર તેર જેટલા શ્રમિકો કામ કરે છે. તેઓનું અલગ અલગ કામ હોય છે. તે લોકોને એજન્સી દ્વારા કે પછી અધિકારીઓ દ્વારા પીડિત કરવામાં આવી રહ્યા હોય તેવા આક્ષેપો ત્યાંના કામદારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે એજન્સીને ટેન્ડરિંગ કરવામાં આવેલ છે. એક એજન્સી છે, તે એજન્સીને ટેન્ડરિંગ કરીને કામ આપવામાં આવેલ છે. તે એજન્સી દ્વારા ત્યાં કામ કરતા લોકોને સમયસર પગાર ચૂકવાતો નથી, તેમજ તેઓને કામના સમયે સેફટીના સાધનો પૂરા પાડવામાં નથી આવતા. તેવા આક્ષેપો સાથે તેઓ એક રજૂઆત કરતા કહ્યું કે અમને અહીં પગાર સમયસર મળતો નથી, તેમજ સેફટીના સાધનો મળતા નથી. ત્યારે પાણી પુરવઠાને અમારો પ્રશ્ન એ છે કે સાહેબ, અત્યારે હાલ ટૂંક સમય પહેલા જ બુહારી ગામની અંદર વૃંદાવન કોમ્પ્લેક્સ પાસે એક શ્રમિકનો જીવ ગયો, જે તમારા પાણી પુરવઠા યોજના યોજનાના જ કોઈ એજન્સીના કારણે ગયો, જેની સામે વાલોડ પોલીસે ફરિયાદ પણ નોંધી છે. ત્યાં પણ પ્રશ્ન એક કોમન પ્રશ્ન એક એ જ થયો કે જે કામદાર યુવક હતો તેને ત્યાં કોઈ પણ પ્રકારની સુરક્ષા પૂરી પાડવા માટે કે સેફટી માટે કોઈ પણ સાધનો આપવામાં ન આવેલા હતા. ત્યારે ભવિષ્યમાં પણ આ રીતેના અનેક બનાવો તાપી જિલ્લામાં બની શકે છે તેવું ફલિત થઈ રહ્યું છે. કેમ કે તાપી જિલ્લા પાણી પુરવઠા વિભાગ પોતાની ઘોર નિંદ્રામાંથી ઉઠીને એજન્સીઓની સામે કડક પગલાં લેતું નથી કે પછી તેઓને સ્થળ તપાસ ઉપર જવા માટે અધિકારીઓ આળસ કરે છે. તેઓના કામ જ્યાં ચાલે છે ત્યાં સ્થળ તપાસ માટે અધિકારીઓ જતા નથી. તેમજ સાથે સાથે આક્ષેપ એ પણ થયો છે કે એક વખત ટેન્ડર લીધા બાદ એજન્સીઓ વર્ષો સુધી ફરકતી નથી. ટેન્ડર ટેન્ડરની પ્રક્રિયા કરવા માટે તેઓ અહીં આવે છે, વર્ષમાં એક વખત ટેન્ડરની પ્રક્રિયા કર્યા બાદ ટેન્ડર મેળવી લે છે. ત્યારબાદ અધિકારીઓ કે પછી જે તે એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો તે એજન્સી અહીં આવતી સુદ્ધા નથી તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે જુઓ, જયસિંહપુરા પાણી જૂથ પાણી પુરવઠા યોજનાની અંદર કામ કરતા શ્રમિકોની વેદના અને તેઓનો રોષ.
જી, આજે આપણે આવી પહોંચે છે વ્યારા તાલુકાના જયસિંહપુરા ગામે અને જયસિંહપુરા ગામે કંઈક મજૂર વર્ગ છે, એમના કંઈક પ્રશ્નો છે. જયસિંહપુરા પાણી પુરવઠા જૂથ યોજના અને એના મજૂર વર્ગ કંઈક ને કંઈક અન્યાય થયો એવી જાણ થઈ છે, તો આજે સીધા એમની સાથે સંપર્ક કરીએ. અ, જી, આપનું નામ?
અ, શૈલેષભાઈ રાવલાભાઈ ચૌધરી.
અ, શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન મારો એ છે કે ત્રણ બે માસ થવાના, હજુ સુધી કોઈ પગાર નથી ચૂકવ્યો એજન્સીએ. એને ફોન કરે તો વાળી ઘડી એમ કહે કે ટાઈમ પર થઈ જાય ને એવી રીતના વાત કરે એજન્સી.
ટૂંકમાં વાયદા કરે છે.
હા,
કેટલાક તમે મજૂરો છો ટોટલ?
અમે તેર તેર કામદાર છે.
તેર કામદાર છે. અને આ અત્યારનો જ પ્રશ્ન છે કે આની અગાઉ પણ ભૂ- ભૂતકાળમાં આવું થયું છે તમારી જોડે?
એ તો ત્રણ મહિના થાય ને આવી રીતના જ થાય. વર્ષનું આનું વર્ષનું હતું એજન્સી, પણ એ ત્રણ મહિના ચાર મહિના એવી રીતના પગાર ચૂકવે, વાયદા પર વાયદા કરે કર્યા કરી.
ટૂંકમાં આપની પાસે આજીવિકાનું એકમાત્ર સાધન હોય તો કે આમાં જોડાઈને તમે આ પાણી પુરવઠાની યોજનાઓમાં કામ કરતા હોય, જે તે એજન્સી દ્વારા અમને પગાર ચૂકવવામાં આવ્યો નથી એવી એમની સીધી ફરિયાદ છે. એજન્સીનું નામ શું છે?
એજન્સીનું Ramani agency Surat, GM GM Ramani.
જે એમ રામાણી નામની કોઈક એજન્સી છે, એમના દ્વારા અમને પગાર નથી ચૂકવ્યાનો આક્ષેપ છે. શૈલેષભાઈ, એક વાત કરીએ, હમણાં ગઈકાલે જ બુહારી ખાતે આવી જ એક પાણી પુરવઠાની અ, જ્યારે કંઈક વાત નીકળી હતી તો એક આપણી જેવા જ કોઈક મજૂર, એક યુવાનનું મૃત્યુ થાય છે અને એની પર ત્રણ વ્યક્તિ પર એફઆઈઆર થાય છે. થોડી મોડે મોડી પણ એફઆઈઆર થઈ. એમાં જણાવવામાં આવ્યું કે સુરક્ષાના સાધનોનો અભાવ રહ્યો, ક્યાંક ને ક્યાંક એજન્સીની બેદરકારી પણ રહી. તો આપણે એ મુદ્દાને પણ આવરી લઈએ. શું તમને જ્યારે આ મજૂર કામ માટે અંદર ખાડાની અંદર ઉતરો છો કે બીજા ત્રીજા કાર્યો કરો છો પાણી પુરવઠાના, તો કોઈ સુરક્ષાના સાધનો તમને આપવામાં આવે છે?
સુરક્ષાના સાધનો કોઈ આપવામાં આવ્યા નથી, આજ સુધી આપવામાં આવ્યું નથી. ને એજન્સી વર્ષ થવાનું આ માર્ચ મહિનો પૂરો થવાનો, હજી એજન્સી દેખાઈ નથી જગ્યા પર કે લેબર કઈ હાલતમાં છે, સેફ્ટી હું છે, કઈ નહીં મળે આવી રીતના.
માર્ચમાં આવેલું.
આજે ઉનાળો નજીક આવી રહ્યો છે અને જાણવા મળ્યું કે ભાઈ ગ- ઘણા એવા ગામો છે કે જેના કામ અટકી ગયા છે, ક્યાંક ને ક્યાંક પાણી નથી મળ્યું. એવા કેટલા ગામો છે કે જ્યાં પાણી નથી પહોંચ્યું?
અઠ્ઠાવીસ ગામડા છે અમારા અહીંયા જયસિંહપુરાના. અને અહીંથી અહીંથી જાય એટલે બામણામાં દાંત ને રામકુવા ને નાની કાંજણ ને મોટી કાંજણ ને ખૂટડિયા.
ટૂંકમાં એજન્સીની ભૂલના કારણે અત્યારે કેટલા ગામોને પાણી નથી મળી રહ્યું?
છ ગામને.
છ ગામને. કયા કયા એવા છ ગામ છે?
ગેરિયાવાવ, કેડકુઈ, કમલાપુર, બેડચીત, ઉમરકુઈ.
આ બધા ગામોને પાણી હાલ નથી મળી રહ્યું. આપ શૈલેષભાઈ કહી રહ્યા છો કે આ એજન્સી વર્ષમાં ક્યારેય અહીંયા સ્થળ પર જોવા નથી આવતી?
ના, નથી આવતી.
કંઈક એવી બુહારી જેવી ઘટના બને, કોઈ ગંભીર બાબત બને કે આજે વાત છે પગારની કે પગાર આપને મળી નથી રહ્યો, તો આ કામ શું ભગવાન ભરોસે ચાલી રહ્યું છે અત્યારે?
હા, ભગવાન બસ જ ચાલુ રહે છે એમ. કોઈ મતલબમાં કોઈ માહિતી નહીં, કોઈ એજન્સી દ્વારા કઈ કોન્ટેક્ટ કરે કોઈ તો કોઈ નહીં એમ.
બરાબર છે.
હા.
તો આ રીતે ગરીબ જનતા સુધી જે પાણીનો મુદ્દો છે કે પાણી પહોંચવું જોઈએ, પાણી પુરવઠાના અધિકારીઓને પણ આપણે સંપર્ક કરીશું કે ખરેખર આ પાછળ શું તથ્યો છે, શું કારણો છે. પણ ક્યાંક ને ક્યાંક આ મજૂર વર્ગ જોડે અન્યાય થઈ રહ્યો છે એ ચોખ્ખે ચોખ્ખું અહીં દેખાઈ રહ્યું છે. જી, આ મુદ્દે આપણી સાથે આગેવાન એવા તાલુકા સભ્યશ્રી અ, જોડાયા છે. સીધો આપણે એમની જોડે સંપર્ક કરીએ. અ, જી, આપનું નામ સાહેબ?
એ મુકેશભાઈ મોહનભાઈ ચૌધરી.
અ, શું પ્રશ્નો છે આ મજૂરોનો?
આ મજૂરોના પ્રશ્નો બે માસથી છે ને પગારોનો એ લોકોનો પગાર નથી આપી રહ્યા એ લોકો. ને વત્તા જો ખરું કે નહીં, એમાં સાહેબના જોડે બી વાત કરીએ છે ને હવે એજન્સીને બી વાત કરીએ છીએ, પણ એ લોકો આપણને છે ને એ લોકોનો વાયદા કરે છે કે એ લોકોનું શું કહેવું છે કે અમારું બિલ નથી નીકળતું એમ. હવે એમાં હું એજન્સી જો ખરી કે નહીં, હવે એ બિલ જો ટેન્ડર જો જ્યારે જો રાખતી હોય ત્યારે અમને છે ને લેબરોને અમને પૂછીને ટેન્ડર નથી રાખતી. હવે એ લોકોનો જો છે ને મસલો છે ને હવે ગેમ ઉપરથી થતી હોય, એજન્સી જાણતી હોય કે પછી સાહેબો જાણતા હોય, અમારે એમાં આમાં એમાં મસલો નથી આવતો. આ લેબરોનું જો ખરું કે ને, આ લેબરોને નવ્વાણું ટકા પૈસા છે ને કમસે કમ રેટ પ્રમાણે અમે બી આ જીઆરએસ પ્રમાણે અમને હાલમાં બી હાલમાં કેટલા વધ્યા?
હા, બસો ચારસો ચોર્યાસી રૂપિયા.
ચારસો ચોર્યાસી. હવે રેટ અમારે જો શું કરે કે રેટ અમારો છે ને ઉપરની નીચે તે થયા કરતું હોય અમારું. હવે એ લોકોનું રેટમાં હમણાં હાલમાં બાર હજાર પગાર મળે છે અમને, પણ એ તે છતાં બી એજન્સી અમને આપે નથી. આ બે મહિનામાં હું આ દુકાનદાર છે, આનો છે, એનું એને એમ તેમ છે, બધાને એમ તેમ થતું હોય. હવે એજન્સીને જે પૂછવા જતા એ તો એજન્સી હું કહેવા માગીએ અમને કે તમારે સર્ટિફિકેટ લાવવું એમ. મેં બે હજાર નવમાં આવ્યો છું, અહીંયા નોકરી કરું છું બે હજાર નવમાં. હવે હાલમાં જો ખરું કે નહીં, આ જો આ બતાવું છું તમને,
બે હજાર છ.
આ છ માં પણ મતલબમાં છું ને મારા ગામડા કેટલા લાગતા હોય આમાં, સાકરી અને ગેરિયા અમને ઉમરાવ નજીક આ આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, હવે ચાર ને ધંતુરી, આ પાંચ, આ બેડચી છ.
હમ ખરી ને.
આ છે ને મારા ગામડા લાગતા હોય આમાં એ જો ખરું કે નહીં એમાં. હવે એમાં બાર હજારમાં માણસ છે ને પગાર કેવી રીતે દોડધામ કરવાનું હોય, પોતે છે ને પગારનું કોઈ નક્કી નહીં મળે, પેટ્રોલના પૈસા નહીં મળે, પોતે અમે દોડવાનું આવતું હોય.
પેટ્રોલ પોતાના અમારા પાસે, પેટ્રોલના.
હવે લીકેજ બનાવીએ. હવે તમે અમને એમ કહેતા હોય કે તમારી પાસે સર્ટિફિકેટ જોઈતી હોય તો સર્ટિફિકેટ અમે શું છે કે બાર પાસ ભણેલો હોય તો પછી મેં નોકરી છે ને સરકાર પાસે માગવા જાઉં, ગટર લાઈનમાં નહીં ગયો ને.
ગટર લાઈન હું શું કામ અમે ખોદવાના છે? ગટર લાઈનમાં થોડે છે, હે ના મળે. અમારા પાસે એજન્સી નો કોઈ પ્રૂફ I card નથી, કશું નથી.
હા હા,
હા, ને એ લોકો કઈ સઠ્ઠી લાવો.
સર્ટી લાવો.
હવે આઈટીઆઈ કરેલું છે તો આઈટીઆઈ કરેલા હોય તો તમે અહીંયા હું કેમ ગટરમાં કામ કરતા? એવું જ છે સાહેબ. હા,
જી, હવે વાત આપણી સુરક્ષાની આવે છે. ક્યાંક ને ક્યાંક સુરક્ષાના સાધનો સર એમને મળ્યા નથી.
તમને આ જો આ બધાને યુનિફોર્મ છે, આ આ જો
યુનિફોર્મ નહીં મળે.
કોઈ નથી.
આ કોઈને બધાને જોઈ લો, આ બધા છે ને આ આ છે ને ફિલ્ટર ઓપરેટર છે, આનું કઈ ને આ સામાન નહીં મળે આની પાસે, નહીં
હા, ફિલ્ટર પેટર. હા,
બ્લીચિંગ પાવડર, કેમિકલ વાપરવાનું,
ફિલ્ટર નો લેબલ નહીં મળે એનું, આ ઓપરેટર
કેમિકલ.
કેમિકલ નું કઈ શું
છે.
હમ
આ લાઇનમેન છે, આ બધા લાઇનમેન છે, એવું તેવું, એ લોકોનું કોઈ સામાન સેફટી મળતું જ નથી ને એમ.
પમ્પિંગ રૂમમાં કોઈ કોઈ સેફ્ટી નહીં મળે પમ્પિંગ રૂમમાં બી, એટલા વર્ષો થઈ ગયા.
અહીંયા પમ્પિંગમાં તમે જોઈ લો, અહીંયા પમ્પિંગમાં તમે આવો, અહીંયા આવેલો જોઈ લો.
હા, ચાલો. હા હા
આમાં છે ને સેફટી બેલ્ટ શું છે, લોકોનું છે ને અહીંયા કે પ્રમાણે કેટલું જોખમ છે એ જોઈ લો.
હમ
હવે આ પુરવઠો વિભાગ છે ને અઠ્ઠાવીસ ગામ અમે ચલાવતા હોઈએ, અઠ્ઠાવીસ ગામમાં જો જો ખરું કે નહીં સિસ્ટમ, એ લોકો છે ને ચોપડા પર જ કામ કરતા હોય. એ લોકો છે ને એજન્સી છે ને લાખો રૂપિયાનું છે ને કરોડો રૂપિયાનો ગફલો કરતા હોય એ લોકો. પણ આ સિસ્ટમ છે ને એ પોતે સાચવવું પડે. આ જો અહીંયા આવું,
હા સાહેબ, અહીંયા લંગરિયા ઉડી જાય તો આ વાસથી આ સેફટી અમારા પાસે હે નહીં મળે મોજા, નહીં મળે
આ આ અમને સેફટી આપેલી અમારે સેફટી.
આના આના પર નિર્ભર છે, આના પર નિર્ભર.
અમે બૂટ, કઈ નહીં. આ લાઈટ હાથે કામ કરવાનું સાહેબ. હા હા, આ જો આવી ઇલેક્ટ્રિક હાથે કામ કરવાનું, આ વાસથી અમારે કામ કરવાનું હે ઓપરેટર નું.
આ જો, આ જો આ સેફટી જોઈ લો ને.
આ સેફટી આ જો આ ખુલ્લેઆમ. હા.
અહીંયા અહીંયા મેં એમ પકડું, અહીંયા પકડું તો અમારે જાન જે શું છે,
નહીં મળે. આ પાર્ટી પેલું સળગી ગયેલું છે.
આ શું છે, આ પુરવઠો છે. અઠ્ઠાવીસ ગામડો અમારે કેવી રીતે ચલાવવાનું હોય સરકારને? આ જો, આ જો, આ મશીનરી આ આ મશીનરી
હવે પમ્પિંગ સિસ્ટમ જે છે, ફરિયાદ એમની એ છે કે સુરક્ષાના નામે કોઈ પણ સાધનો નથી, ગ્લવ્સ હોવા જોઈએ, અહીંયા પ્રોપર એમને ઇક્વિપમેન્ટ જે કહેવાય છે સુરક્ષાના સાધનો હોવા જોઈએ. ભાઈ જણાવી રહ્યા હતા કે ભાઈ કંઈક લંગર ઉડી જાય, ફ્યુઝ ઉડી જાય તો એના માટે એક પ્લાસ્ટિકનો જે જીબી તરફથી આપવામાં આવતો એવો કંઈક પાઇપ, એ વાંસના સહારે આખું પમ્પિંગ સ્ટેશન ચાલી રહ્યું છે. અહીંયા આપ જોઈ શકો છો વાયરિંગ કઈ હાલતમાં છે. ક્યારેક આપણે કોઈ નવા કનેક્શન જીબી પાસે લેવા જતા હોય તો જાત જાતની સુરક્ષા આપણી પાસે માંગવામાં આવતી હોય, પણ એક એવી યોજના, એક એવી યોજના, મહત્વાકાંક્ષી યોજના અને ગરીબોના ઘર સુધી પાણી પહોંચાડતી, આ એક અઠ્યાવીસ ગામને જોડતી જયસિંહપુરા પાણી પુરવઠા જૂથ યોજના છે. અને આમ બિલકુલ કહી શકાય કે મરણ પથારીએ છે, ઓક્સિજન પર જીવી રહી છે. મજૂરોની આ હાલત છે. મજૂરોની એક જ ફરિયાદ છે, પગાર સમયસર મળતો નથી. લેબરની એક જ ફરિયાદ છે કે એમની પાસે સુરક્ષાના કોઈ સાધનો નથી, કોઈ એવા ઇન્સ્યોરન્સ નથી, એમના માટે કોઈ એવા વીમા નથી બનાવવામાં આવ્યા, કોઈ કાયદા નથી બનાવવામાં આવ્યા. આજે તાપી જિલ્લાનો એક આશાસ્પદ યુવાન મૃત્યુ પામે છે બુહારીની અંદર, એનો જીવ ગયા પછી તંત્ર જાગે છે અને ગઈકાલે જ્યારે ત્રણ લોકો પર ફરિયાદ થઈ છે, પણ જમીની હકીકત અહીંયા ગ્રાઉન્ડ ઝીરો જ્યારે તાપી સ્વરાજની ટીમ જ્યારે અહીંયા પહોંચી છે ત્યારે જાણવા મળે છે કે આ પરિસ્થિતિ પાણી પુરવઠાના જે તે ભ્રષ્ટ અધિકારીઓના કારણે કાં તો જે તે જવાબદાર કહી શકાય બેદરકાર એજન્સીના કારણે એમના પાપે આ લોકો આ ભોગવી રહ્યા છે, જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.